આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. વિકસિત ભારત વિકસિત ગુજરાતની નેમને સાકાર કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બનાસકાંઠાના ડીસા ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં રૂપિયા 2993 કરોડના ખર્ચે 1,31,450થી વધુ આવાસોનું વર્ચ્યુઅલી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે સંબોધન કરતા પ્રધાનમંત્રીએ દેશમાંથી ગરીબીને નાબૂદ કરવા સરકારને સહયોગ આપવા અને સરકારી યોજનાઓનો મહત્તમ લાભ ઉઠાવવા લોકોને હાકલ કરી હતી. તેમણે કહ્યું કે વિકસિત ગુજરાત થકી જ આવનારા 25 વર્ષમાં વિકસિત ભારતનો સંકલ્પ સિદ્ધ થઈ શકશે. પ્રધાનમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે દેશના દરેક પરિવારને પોતાનું પાકું ઘર મળે તે માટે તેમની સરકાર સતત પ્રયત્નશીલ છે. રાજ્યવ્યાપી આ કાર્યક્રમમાં આવાસ યોજનાઓ સહિતની વિવિધ સરકારી યોજનાઓના લાખોથી વધુ લાભાર્થીઓએ ભાગ લીધો હતો. ગુજરાતના 182 વિધાનસભા ક્ષેત્રોમાં યોજાયેલા સમાંતર કાર્યક્રમ અંતર્ગત કચ્છમાં યોજાયેલા વિધાનસભા ક્ષેત્રોના કાર્યક્રમો હેઠળ કુલ 1401 આવાસોનું ઈ લોકાર્પણ તથા 44 ઘરનું ખાતમુહૂર્ત સંપન્ન થયું હતું. કચ્છભરમાં યોજાયેલા કાર્યક્રમમાં આવાસ યોજનાના લાભાર્થીઓ અને તેમના કુટુંબીજનો સાથે નાગરિકો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. કચ્છમાં 6 વિધાનસભા ક્ષેત્રમાં યોજાયેલા કાર્યક્રમમાં અબડાસામાં 402 ઘરનું લોકાર્પણ, માંડવીમાં 196નું લોકાર્પણ તથા 7નું ખાતમુહૂર્ત, ભુજ ખાતે 177નું લોકાર્પણ, અંજાર ખાતે 62નું લોકાર્પણ, ગાંધીધામ ખાતે 118નું લોકાર્પણ તથા 10નું ખાતમુહૂર્ત તથા રાપર ખાતે 446નું લોકાર્પણ તથા 27નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉપલક્ષમાં ભુજ વિધાનસભા ક્ષેત્રના ભુજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય કેશુભાઈ પટેલે અને તાલુકા પંચાયત પ્રમુખ વિનોદ વરસાણીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે વર્ષ 2047ના વિકસિત ભારતની સંકલ્પના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી છે, તે હેઠળ છેવાડાના માનવી સુધી તમામ સુખ સુવિધા પહોંચાડવાનો કેન્દ્ર અને રાજ્ય સરકારનો નિર્ધાર છે. આ તકે મહાનુભાવોના વરદ હસ્તે લાભાર્થીઓને સ્ટેજ પરથી આવાસની પ્રતિકાત્મક ચાવી સોંપવામાં આવી હતી. તેમજ લાભાર્થીઓએ આવાસ યોજનાનો સુખદ અનુભવ વર્ણવતા પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા. પ્રદેશ ભાજપ દ્વારા ગાંવ ચલો અભિયાનનો આજથી આરંભ થશે. આ કાર્યક્રમ અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠા જિલ્લાના જલોત્રા ગામના કાર્યકર્તાઓના ઘરે જઈ રાત્રિ રોકાણ કરશે. આ અભિયાનમાં ગુજરાતના દરેક ગામો અને શહેરી વિસ્તારના તમામ બૂથોમાં એક એક ભાજપ કાર્યકર્તાને જવાબદારી નિશ્ચિત કરાશે. કાર્યકર્તાઓ રાત્રિ રોકાણ કરી 24 કલાકમાં સોંપેલ ગામ બૂથમાં પ્રવાસી કાર્યકર્તા તરીકે ફરજ બજાવશે. તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપશે.
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ત્રિદિવસીય સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં મશાલ પ્રજ્વલિત કરી ખેલાડીઓ દ્વારા પરેડ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં માધાપરની વીરાંગનાઓના સન્માન સાથે પ્રજાલક્ષી યોજનાઓને રજૂ કરતા વિવિધ ટેબ્લોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કચ્છ પોલીસ હેડક્વાર્ટર સહિત અલગ અલગ પોલીસ મથક વિસ્તારમાં રમતો રમાડવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત સરહદી ગામ કુરન ખાતે અખંડ ભારત પોલીસ મિત્ર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સરહદી લોકો સાથે સંકલન કરીને વિશાળ બાઇક રેલી યોજાઈ હતી. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા આયોજિત સ્પોર્ટ્સ મીટ 2024 અંતર્ગત આવતીકાલે ભુજમાં સવારે 7 કલાકે જ્યુબિલી ગ્રાઉન્ડથી મેગા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય આ મેરેથોનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. આ પ્રસંગે ભુજના તમામ નાગરિકોને મેરેથોન દોડમાં ભાગ લેવા માટે પોલીસ પરિવાર વતી એસપી મહેન્દ્ર બગડિયા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. કચ્છમાં જિલ્લા પંચાયત આરોગ્ય અને પરિવાર કલ્યાણ શાખા દ્વારા આંગણવાડી કેન્દ્રો અને પ્રાથમિક શાળાઓમાં રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણીના ભાગરૂપે ભૂલકાઓને વિટામિન એના પૂરક ડોઝ અને કૃમિ નિયંત્રણ ગોળીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા લોકોને કૃમિના રોગ અને તેના લક્ષણો વિશે સમજ આપવામાં આવી હતી. પશ્ચિમ કચ્છના ઔદ્યોગિક શહેર મુન્દ્રા તાલુકાના વડાલા ગામ પાસે ગત રાત્રે અકસ્માત સર્જાયો હતો, જેમાં સામસામે બે કાર અથડાઈ હતી. આ અકસ્માતમાં ક્રેટા કારમાં સવાર બે યુવકોને સારવાર મળે તે પહેલાં જ કરુણ મૃત્યુ નીપજ્યા હતા. ઘટના અંગે મુન્દ્રા મરીન પોલીસે અકસ્માતની પ્રાથમિક નોંધ કરી આગળની તપાસ હાથ ધરી છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.